જૂનાગઢમાં અનુસૂચિત જાતિના આગેવાન રાજુ સોલંકીના પુત્રનું અપહરણ કરી માર મારવાના કેસમાં આખરે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સામે ફરિયાદ નોંધાઈ. અપહરણ અને માર મારવાની ઘટનાના વિરોધમાં આજે અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો તરફથી જૂનાગઢ કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી કે જો આવનારા છ દિવસમાં જવાબદારોની ધરપકડ નહીં કરાય તો જિલ્લા મથકોએ ઉગ્ર પ્રદર્શન કરાશે. આ સાથે જ ગોંડલમાં સંમેલન યોજવાની પણ જાહેરાત કરી.
આજે અમારી નામદાર કલેક્ટર સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબને એ રજૂઆત હતી કે સરકારના ઈશારે સરકારની જે આ સરકારી ગુંડા ગેંગો છે એ ગુંડા ગેંગો રાજકોટ જિલ્લો નહીં ની હદો વટોળી, ગોંડલ તાલુકાની હદો વટોળી, રાજકોટ જિલ્લાની હદો વટોળી અને સાહેબ જુનાગઢ જિલ્લામાં આતંક ફેલાવવા માટે પહોંચી જાય છે, ત્યારે એમની સામે આ એફઆઈઆરની અંદર ગુજસોકીટની કલમ દાખલ થવી જોઈએ. ગુરુવાર સુધીમાં જો વહીવટી તંત્ર દ્વારા આરોપીઓને અટક કરવામાં નહીં આવે તો ગુરુવાર પછી સમગ્ર રાજ્યને દરેક તાલુકામાં, દરેક જિલ્લાની અંદર દલિત સમાજ રોડ ઉપર આવી જશે. અને જ્યાં સુધી આ ધારાસભ્યના નબીરા પુત્ર સરકારને ઈશારે આતંક ફેલાવતા આ ગુંડાઓને જ્યાં સુધી જેલની જેલના સળિયાની પાસે ધકેલવામાં નહીં આવે ત્યાં સુધી દલિત સમાજ શાંતિથી બેસવાનો નથી.
આજે સમસ્ત સમાજ મળી અને એ અટકાયતી પગલાં ના લેવાય તો આગામી આગામી સમયમાં અત્યારે સમાજ દ્વારા એક રણનીતિ ચોક્કસ ઘડવામાં આવી છે કે જો આની વહેલી તકે અટકાયતી પગલાં લઈ અને કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગોંડલ મુકામે ગણેશગઢ ખાતે જ અમે આ એક મહાસંમેલન યોજવાના છીએ.